જય અંબે જય જય અંબેના નાદથી જ્યારે સમગ્ર અરવલ્લીની ગિરિમથકો ગુંજી ઉઠવાની છે, ત્યારે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા લોકો, એમાંય ખાસ કરીને વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત સતત અલગ અલગ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓથી જાણીતું છે. હમણાં જ તમે જોયું હશે, ડીસા ખાતે મહાકેમ્પનું આયોજન કર્યું હતું, રામાપીર એટલે કે રણુજા ચાલતા પગપાળા જતા યાત્રિકો માટે. એવી જ રીતે અલગ અલગ કોઈ પણ ધાર્મિક જગ્યાએ હોય, ચોટીલા પગપાળા જતા હોય, પાવાગઢ પગપાળા જતા હોય. હવે જ્યારે અહીંયા બહુ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચવાના છે, ત્યારે ખાસ કરીને અંબાજી પગપાળા આવતા શ્રદ્ધાળુઓની સેવા અને એમની સેવામાં કોઈ કચાશ ના રહી જાય, જેને લઈને આપ જોઈ રહ્યા છો અહીંયા તડામાર તૈયારીઓ થઈ રહી છે. અહીંયા અંબાજી અને દાંતા વચ્ચે આ વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતનો એક મેગા કેમ્પ આવેલો છે, જે સેવા કેમ્પ છે. ત્યાં મારી સાથે અત્યારે જોડાયેલા છે વિહોતર ગ્રુપ ઓફ ગુજરાતના અધ્યક્ષ જીવરાજભાઈ આલ. જીવરાજભાઈ, પહેલાં તો બનાસતકમાં આપનું સ્વાગત છે.
Thank you, આપનો રાજભાઈ ખૂબ ખૂબ આભાર.
ખાસ કરીને મારે એ વાત કરવી છે કે માત્ર અહીંયા અંબાજી પગપાળા આવતા લોકો નહીં, જ્યાં જ્યાં પગપાળા ચાલતા લોકો હોય છે ત્યાં ત્યાં વિહોતર ઓફ ગુજરાતનો મહાકેમ્પ હોય છે અને અલગ અલગ પ્રકારની સેવાઓ હોય છે. માત્ર સેવા નહીં, સેવા સાથે સાથે બીજી પણ ઘણી બધી પ્રવૃત્તિઓ જેમ કે લોકો સાથે જોડાયેલી છે. આ બહુ મોટી વાત છે.
રાજભાઈ, તમારા માધ્યમથી આપણે ઘણી બધી વાતો, ઘણી બધી લોકો સુધી આપણી સેવાઓ પહોંચાડીએ છીએ. વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા અલગ અલગ સેવાઓ થઈ રહી છે, જેમાં આ આપણે ભાદરવી પૂનમના મેળા નિમિત્તે મળ્યા છીએ, એટલે 51 શક્તિપીઠ, મા જગદંબા 51 શક્તિપીઠની સેવા અર્થે વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા મેગા સેવા કેમ્પ 2025 વિહોતર ગ્રુપ ઓફ ગુજરાત રબારી સમાજ દ્વારા આયોજિત છે. આ કેમ્પની અંદર લોકોને રહેવાની, જમવાની, સાથે નાવા ધોવાની વ્યવસ્થા અને સાથે અહીંયા આગળ મેડિકલની સુવિધાઓ, રાત્રે ગરબા, રાસ ગરબા, લોકોને કોઈ પણ રીતે તકલીફ ન પડે એના માટેનું આ ભવ્ય આયોજન કર્યું છે. અને આ આયોજનમાં માત્ર આટલું વિહોતર ગ્રુપ આટલું જ આયોજન, તમે જે વાત કરી એ પ્રમાણે ખાલી આટલું જ આયોજન કરે એટલા પૂરતું નથી. આ ત્રીજા વર્ષમાં છીએ અને ત્રીજા વર્ષમાં દિવસ પછી દિવસ, એટલે કે ગયા વર્ષે જે થયું હોય એના કરતાં આ વખતે વિશેષ અને બેટર કરવાનું હોય. એ રીતે 30 દિવસ સુધી તમારી ટીમે જે મુલાકાત લીધી હતી અને ત્યાંનો જે વિજ્યુલો બધા લોકો વચ્ચે મૂક્યા હતા, તો 30 દિવસ સુધી રાત દિવસ બંને ટાઈમ મીઠાઈ આપવાની, શીરો આપવાનો, સાથે દૂધ એક ગ્લાસ નહીં બે ગ્લાસ માગે તો આપવાનું, એટલે ભરપૂર જમવાનું આપવાનું, સાથે એમની, હા, ઘર જેવું. અને એમની સાથે સેવાનો ભાવ બી એવો, જાતે માલિશ લોકો આપણા યુવાનો અહીંયા તમે જોશો જ્યારે તો તમે મેડિકલના વિઝ્યુઅલ જોજો, બીજા બધા લોકો જાતે સેવા કરવાની.